મા દશામાના શુભ વ્રતનો પ્રારંભ, પાદરામાં ભક્તિ અને સમાજસેવાનો અનોખો સંગમ. દિવાસાના પવિત્ર પર્વથી શરૂ થતા મા દશામાના વ્રતનો શુભારંભ થયો છે, જેમાં હજારો ભક્તો ભક્તિ અને ઉત્સાહ સાથે આ વ્રતનું પાલન કરે છે. પાદરાના ઘાયજ રોડ લકુલેશ સોસાયટી નજીક આવેલી મહાકાળી સોસાયટીમાં રહેતા ગોપાલભાઈ રાવળ અને તેમના પુત્ર રાકેશભાઈ રાવળ છેલ્લા 5 વર્ષથી મા દશામાનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. આ વર્ષે તેમણે મા દશામાની મૂર્તિની સ્થાપના સાથે અનોખું મૂવિંગ ડેકોરેશન રજૂ કર્યું છે, જે ગત મહિને મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટના દરમિયાન રેસ્ક્યુ કામગીરીમાં સામેલ police, 108 team, medical staff, સ્થાનિક ગ્રામજનો, સામાજિક સંસ્થાઓ અને વહીવટીતંત્રના અથાગ પ્રયાસોને દર્શાવે છે. આ ડેકોરેશન બ્રિજની દુર્ઘટનાની આબેહૂબ ઝાંખી આપે છે, જે ભક્તો અને દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગોપાલભાઈ અને રાકેશભાઈએ આ મૂવિંગ ડેકોરેશન દ્વારા ન માત્ર ભક્તિનો રંગ ઉમેર્યો છે, પરંતુ સમાજ પ્રત્યેની સેવાનો સંદેશ પણ પાઠવ્યો છે. 10 દિવસ સુધી ચાલતા આ વ્રત દરમિયાન આસપાસના વિસ્તારોમાંથી અનેક ભક્તો મા દશામાના દર્શન અને આ આકર્ષક ડેકોરેશન નિહાળવા માટે ઉમટી રહ્યા છે. ગોપાલભાઈ રાવળે આ ગોઝારી દુર્ઘટના પ્રત્યે દુઃખ વ્યક્ત કરતા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી અને તેમના પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી મા દશામાને પ્રાર્થના કરી છે.
શું નામ છે, કયો વિસ્તાર છે અને શું છે?
મારું નામ આરતી છે. અમે મહાકાળી સોસાયટીમાં પાદરા રહીએ છીએ. જે ગંભીરાનો બ્રિજ તૂટી ગયો છે ને એ લાઈવ ડેમો બતાવીએ છીએ. અમે દશામાની વ્રત ઉજવણી કરીએ છીએ અને જે 21 જણ લોકો મરી ગયા છે એમની આત્માને શાંતિ મળે.
મારું નામ રાવળ ગોપાલભાઈ કેશવભાઈ છે, મહાકાળી સોસાયટી, શારદા high school road. અને અમે જે આ ગંભીરા જે દુર્ઘટનાનો બ્રિજ થયું છે આપણે, એનો અમે લાઈવ પ્રોગ્રામ એ કર્યો છે. મા દશામાનો પ્રોગ્રામ છે આ ગાડી એ ત્યાં આગળ 21 માણસોનો જે મોત થયા છે એ લાઈવ પ્રોગ્રામ અમે પબ્લિક આવીને દેખે કે કઈ રીતનું ત્યાં દુર્ઘટના બની છે, એ પ્રોગ્રામ અમે બનાવ્યો છે.
જય સિયારામ, હર હર મહાદેવ. આપ તમામ પાદરાની તાલુકાની જનતા જોઈ રહ્યા છો કે દશામાના દિવસો ચાલી રહ્યા છે. આજે પ્રથમ દિવસ છે અને એમાં પાદરામાં મિહિરભાઈ રાવળ, જે મહાકાળી માતાનું મંદિર, આ મહાકાળી સોસાયટી છે સાદા સ્કૂલ આગળ, જે ગંભીરા બ્રિજ દુઃખદ ઘટના આજે 15મો દિવસ થયો છે. એ દુઃખદ ઘટના કેવી રીતે બની, કેવી રીતે થયું અને કેવી રીતે ત્યાંથી 21 લોકોના જે જીવ ગયા, કેવી રીતે એમને રેસ્ક્યુ કર્યા, એમના સાધનોને બહાર કાઢ્યા, તે તમામ ઘટના આજે પાદરાના એક મિહિરભાઈ રાવળના ઘરે આખી થીમ બતાવવામાં આવેલી છે અને આ થીમ દ્વારા એનું વર્ણન કરવામાં આવ્યું છે અને તમામ જે 21 લોકોનો જે આમાં જીવ ગયો છે એ તમામને આત્માને શાંતિ આપે અને માતાજી એમના તમામ પરિવારને દુઃખ હરે અને તમામ પાદરા તાલુકા દુઃખની લાગણી પાઠવે છે.